જો સાધુની પાસે, સંતની પાસે, સદગુરુની પાસે આપણા આપણા ભીતરમાં સુખ લેવા માટે, આપણા નિજાનંદને, આપણા મૂળ ઘરની ઓળખાણ કરવા માટે જાતા હો તો મળે, બાકી તર્ક કરવા ગયા હો તો ન મળે. તો આપણું મન, આપણું ચિત્ત ચકડોળે છે. જેને જેને જિજ્ઞાસુ ભક્ત કહે છે, આદ્ર ભાવથી, જિજ્ઞાસાથી. આ કથા, કોઈ પણ કથા, કોઈ પણ શિષ્ય ગુરુની પાસે જ્યારે પૂછે ત્યારે જિજ્ઞાસાથી પૂછે, તર્કથી નહીં. મને કહો, આ બીજ ધર્મની વાત, રામકથાની વાત તો જિજ્ઞાસાથી પૂછે. આવો સીતાજી કાંઈ પૂછે રે લક્ષ્મણ વીરના બાંધવા, અન કહો કહો એ મને વડા ધર્મની
વાત રે.
આવો સીતાજી
પૂછે લક્ષ્મણ
અન કહો
કહો કહો એ વડા ધર્મની વાત રે. આવા
અંતરના પડદા
રે સ્વામી અળગા કરો, આવા અંતરના પડદા રે સ્વામી અળગા કરો. નજર કરી તમારા ઘરની નાર રે. આવું સીતાજી પૂછે રે લક્ષ્મણ વીરના બાંધવા.
એ આમાં એ બતાવે કે પાત્ર જોયા વગર પીરસવું નહીં. અધિકારી રામચરિત માનસની કથા પૂજ્ય બાપુ કથા કરે, રામ કથા એ બાબા બતાવે, માં ભગવ ભવાની પૂછે હું અધિકારી હો તો મને કહો. માં ભવાની ભગવાન શંકરને કહે, હે સદાશિવ, હે અવઢરદાની, હું જો અધિકારી હોઉં તો મને કથા કહો, મને સંભળાવો. જિજ્ઞાસાથી, તર્કથી નહીં. પૂછો.
જગતના હિત માટેના પ્રશ્ન હોવા જોઈએ. પૂછો, પૂછો પૂરા પંડિતને. અમારે અમારે ભગવાન રામદેવજી મહારાજ લખે છે, પૂછો સિદ્ધ સંન્યાસીને કે આ નિજના ગુરુ કોણ છે. પૂછો શેખ સંન્યાસી, પૂછો પૂછો પૂછો, પણ આદર ભાવથી પૂછો. એના જવાબ ગુરુ લોકો, પીર લોકો, મહાપુરુષો આપે. હૃદયમાં ટાઢક જો થાય તો, નહીતર નહીં. પૂછો, આપણે પૂછવા આપણે આપણે બીજે ક્યાં જાય? આપણે જગતમાં બધે આપણે હાહાકાર થાય, ક્યાં જવું પૂછવા? રોવું, મેં હમણાં જ કીધું, રોવું તો છે બાપુ, પણ કોઈક સાના રાખવાવાળા મળવા જોઈએ ને. હા, રોવું તો મારે રોવું છે, પણ ક્યાં રોવું, કોની પાસે જવું? ભીતરની વાતો, માયલાની વાતો, અંતરના ઊંડાણની વાતો, પછી ચિત્તની વાતો કાંઈ સોરે નો ચિતરાય શંકરા. હા ભાઈ, પછી માયલાની માયલાની વાતો કાંઈ માયકમાં કહેવાય? એ કાંઈ Damnagar ના શોખમાં જઈને કહેવાય? એ તો વીતી હોય એ જાણે, એની પાસે જઈને ઘાયલ કી ગતિ ઘાયલ જાણે. તો મનન તમને કાંઈક દવા મળે, મનન તમને કાંઈક ઔષધ મળે. ગુરુ ગુરુ વૈદ છે, ગુરુ ડાક્ટર છે. એ પગ મૂકે છે ખબર પડે કે તને કમળો છે કે તને રેતાંધળો થયો છે કે હું છે. એને એના એના આશ્રમમાં પગ મૂકો ત્યાં ગુરુને ખબર પડી જાય કે તને તને રાતે તું વધારે ભાળે છે. એને અમુક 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 જીવડાઓ રાતે વડવાંગડું રાતે ભાળે, કાનકડિયું રાતે ભાળે. અમુક અમુક રોગ છે ને બાપુ, એ રાતે બહુ વકરે. કાનમાં હબાકા રાતે બહુ આવે, દાંતમાં પીડા રાતે બહુ થાય, આંખમાં ખટકા રાતે બહુ આવે. એમ અમુક માણસ છે ને એ રાતે બહુ ખીલે બાપુ. હા હા, પીધલી હોય એ ઘૂઘરો થઈ જાય પાણી. હા, દી હાથમાં સડે, હવાર છે પડે ને ઉતરે, એને ઉતરતો કહેવાય. અમુક રાતે ખીલે. આ રાતે સંતવાણીને ભજન શું કામ કરે? એ હાટું. રાતે ઓલા ઓલા બધા ઓલા છે ને એ બહુ હુમલા ન કરે ને એટલે સાધુ સંતો એટલે રાતે સંતવાણી કરે, જમા જાગરણ કરે, પાઠ કરે, ભજન ભાવ રાખે, ચાર ચાર વાગ્યા સુધી જાગે. એટલે જાગે ને તો દુર્ગુણો છે એ ન્યા પ્રવેશ ન કરે, ગામમાં બીજો વળગાડ ન કરે, એટલા માટે ભજન કરે. એટલે રાતે સંતવાણી કરે.
ભાગે આનાથી. ભૂત પિશાચ પછી રોગ ભય ભાગે, જોત રામાની જીસ ઘર જાગે, નાસે રોગ હરે સબ
પીડા, નિરંતર હનુમંત વીરા.
અન જપત જે ઘરે ગૂગલનો ધૂપ થાય, જે ઘરે ધજા ફરકતી હોય, જ્યાં હવારહાન ઠાકોરજીની પૂજા થતી હોય, એના ઘરમાં કોઈ દી ભૂત પ્રેત ન આવે. ગોસ્વામી તુલસીદાસજી બાપુ બેઠા છે ને લખે છે, હનુમાન ચાલીસામાં આપે છે, નાસે રોગ હરે
સબ પીડા,
અન જપત નિરંતર
હનુમંત વીરા. નાસે રોગ હરે સબ પીડા, જપત નિરંતર હનુમંત વીરા.
શ્રી રામ જય
જય રામ જય જય રામ, શ્રી રામ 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 જય રામ જય જય રામ.
બધું ભાગે. કેવું તો ઘણું છે, કોને કેવું, ક્યાં જાવું બાપુ, ક્યાં જાવું? ભીતર ભીંજાઈ જાય તો બીજ તત્વ ઉગે. એને એને ઢાંકેલું રાખવું પડે. જલારામ બાપા અને મા વીરબાઈ ભોજા બાપાની પાસે આવીને કહે, હવે અમને કાંઈક આપ, હવે હવે અમારાથી ભજન કરીએ. દીકરાના ઘરે દીકરા થઈ ગયા હોય, હા, કડીમાંથી જુડા કાઢવા જ નહીં. હા હા, છોકરાની વહુને હોંપી દો. હોંપવામાં પાછો બાપુ વાંધો છે, મારા બેટા ભેગા રાખે નહીં, આ વૃદ્ધાશ્રમમાં મૂકે, ઉપાધિના પાર નથી, ન હોય ને રાખવું પડે.
સાવીના જુડા જ્યાં સુધી હોય ત્યાં સુધી વહુ હાંસે. બે ને હા, બાપાને ને બાને બેને લઈ લ્યો એટલે તરત કે જાઓ. હા, એવા એવા દાખલાઓ છે બાપુ કે એક મહિનો મોટાના ઘરે માં રહી હોય ને પહેલી તારીખ આવે એટલે છોકરાની વહુ એમ કે હવે કાલથી નાનાના ઘરે વ્યા જાજો, ત્યાં પહેલી ચાલુ થાય તમારી. માને બાપને વારે ચડાવ્યા. હા, ખોટી વાત નથી કરતો. ક્યાં પહોંચ્યો આપણે? આપણે ક્યાં કંઠિયું બાંધી? આપણે ક્યાં ગુરુમુખી બન્યા? આપણે કોણ કોણ છે? આપણે કોના ચરણમાં બેઠા? આપણે આપણા બાપ બાપ દાદાની મિલકત તો જુઓ, આ ખજાના છે, આ સંપત્તિ છે, આમાંથી બધું મળે છે. જીવન જીવતા મરતા આમાંથી બધું મળે.